હલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
મારો એક પ્રશ્ન હે.
હા.
આ ચાર રામ હે કા?
હા.
એ ચાર રામ ના નામ શું?
ચાર રામના નામ શું એમ?
હા.
ભલે ભલે, તો ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
હવે સંતોની વાણી પ્રમાણે કોન રામ દશરથ ગઢ ડોલે, કોન રામ ઘટઘટ બોલે, કોન રામ કા સકલ પસારા ઓર કોન રામ સબસે ન્યારા. બરાબર? તો હવે રામ શબ્દ જે છે તે 10,000 વર્ષ પહેલાંનો છે. ભગવાન રામનો શરીરનો જન્મ 10,000 વર્ષ પહેલાં થયો છે, બરાબર? કે 10,000 વર્ષની આસપાસ. પણ એ પહેલાં પણ રામ શબ્દ હતો જ, રામ શબ્દ હતો જ. જ્યારે ભગવાન રામનો શરીરના જન્મનો નહોતો થયો, મતલબ ભગવાન રામનું જે શરીર હતું એનો જન્મ પણ નહોતો થયો, ત્યારે શ્રવણ દ્વારા રામ નામનો ઉચ્ચાર કરવામાં આવ્યો હતો. દશરથજી દ્વારા જ્યારે ભૂલથી બાણ લાગી ગયું હતું ત્યારે. તો એનો અર્થ એ થાય છે કે રામ શબ્દ અનાદિ છે. અનાદિ એટલે જેની કોઈ અંત પણ નથી, જેની કોઈ શરૂઆત પણ નથી. પરંતુ શરૂઆત ત્યાંથી જ કરી છે અને અંત પણ ત્યાં જ થાય છે. છતાં પણ એ કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કરતા છે. બરાબર? જેવી રીતે ભગવાન સૂર્યનારાયણ કરતા હોવા છતાં અકર્તા છે અને અકર્તા હોવા છતાં કરતા છે. હે, સંતોની વાણી છે ને કે વધતા ન દીઠી વેલ, હાલતા ન દીઠા ચંદ્ર સૂર્યને. તો જેમ એક આપણે ઘરે વેલનો કોઈ છોડ લગાવતા હોય છે તો વેલ ધીરે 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 આગળ વધતી જાય છે, પણ આપણે એને વધતા જોઈ શક્યા નહીં. ચંદ્ર અને સૂર્ય ચાલી રહ્યા છે, મતલબ આપણે એને ચાલતા જોયા નહીં. તો એનો અર્થ એ છે ચંદ્ર અને સૂર્ય એક જ જગ્યાએ સ્થિર છે.
પૃથ્વી ચાલી રહી છે, ધીરે ધીરે ફરી રહી છે. તો હવે પૃથ્વી ફરી રહી છે એ પણ પૃથ્વીને ફરતા પણ નથી દેખાતી, આપણે જોઈ શકતા. જેવી રીતે તમે હીરાની સરાણ ઉપર જ્યારે તમે એક સરાણની વચ્ચે મોટી પાટ હોય છે અને ફરતી હોય છે ધીરે ધીરે, એમ તમે એક મોટી પાટ લ્યો, મોટી સરાણ લ્યો, એમાં તમે ફેરવો અને એમાં કીડીને મૂકો તો કીડીને ખબર પણ નહીં પડે કે આ ફરે છે. એવી જ રીતના આખી પૃથ્વી જે ફરી રહી છે, પરંતુ આપણને એનો ખ્યાલ આવતો નથી, કારણ કે એટલી વિશાળ છે. હવે આવીએ આપણે ચાર રામ એટલે શું એ વાત ઉપર. ચાર રામના નામ શું, બરાબર? તો મિત્રો, હું ઘણીવાર વાત કરું છું કે રામના નામથી જ મુક્તિ થાય. રામનું જે નામ છે એ જ સર્વશ્રેષ્ઠ છે. અને ઘણા સંતોએ રામ નામના ગુણ ગાયા છે. સંત શિરોમણીએ પણ ગાયા છે, મહાન સંતોએ પણ રામ નામના જ ગુણ ગાયા છે. અને રામ જે શબ્દ છે એ મુક્તિદાતા પણ છે. તો મુક્તિદાતા કઈ રીતે છે, એ રામનું નામ કઈ રીતે છે, કેમ એને આપણે જપવું કે કેમ એનું ભજન કરવું? તો એના માટે મિત્રો કે એક તો તમે આ શરીર છે આપણું પાંચ તત્વનું, બરાબર? પાંચ તત્વના શરીરની અંદર એક મન છે. મન પ્રગટ થયું છે આત્મામાંથી, આત્મા પ્રગટ થયો છે પરમાત્મામાંથી, બરાબર? જો આત્મા અને પરમાત્મા એક જ વસ્તુ હોય તો પરમાત્મા શબ્દ બોલવાનો કોઈ અર્થ રહેતો જ નથી, તો માત્ર આત્મા જ બોલાય ને. પણ પરમાત્મા અલગ છે એ 100%ની વાત છે. અને આત્મા અનેક છે ને પરમાત્મા એક જ છે. હવે તમે જપો મનુષ્યરૂપી પાંચ તત્વના શરીરમાં રહીને રામ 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 લગાતાર, જપો, હોઠકંઠ હલાવીને પણ જપી શકો. તો હવે આ શરીરમાં જપે કોણ? મન. મન દ્વારા જપી શકો છો. તો મન દ્વારા આપણે જપીએ તો મન તો જપવાનું સાધન થયું ને, તેને જપાવનાર કોણ? એને જપાવનાર છે તે આત્મા છે, કારણ કે આત્મામાંથી મન પ્રગટ થયું છે ને. હવે સતત તમે હાલતા ચાલતા, ખાતા પીતા, બેસતા ઉઠતા માત્ર મન દ્વારા જપ્યા રાખો, રામ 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 રામ, બરાબર? તો ધીરે ધીરે તમારું મન એ રામ નામમાં લીન થતું જશે, સ્થિર થતું જશે. એટલે તમે શરીર રામ જે છે એમાં તમારી ઓછી ભાવના રહેશે. પછી હવે શરીરની અંદર રહી અને મન દ્વારા તમે રામ રામ જપ્યા, હોઠકંઠ હલાવીને, પછી ધીરે ધીરે એ મન અમન બનતું જશે, શાંત થતું જશે. મન શાંત થઈ જાય ત્યારે રામ શબ્દ જે છે એ શ્વાસોશ્વાસની ક્રિયામાં જતો રહેશે, અજપ્પામાં. હવે અજપ્પાની અંદર જે રામ નામ શરૂ થઈ ગયું ત્યાં તમારે જપવો નથી પડતો, ઓટોમેટિક રા શબ્દ બહારથી અંદર આવે છે અને મ શબ્દ અંદરથી બહાર જાય છે. રામ રામ, શ્વાસ અંદર લીધો રા, શ્વાસ બહાર કાઢ્યો મ. અજપ્પામાં ઓટોમેટિક ચાલુ થઈ ગયું. તો હવે અજપ્પાની અંદર જેમ આત્મા મન પાસે જપાવતો હતો, તો અજપ્પાને જપાવનાર કોણ? અજપ્પાને જપાવનાર પણ આત્મા જ છે. હવે આ અજપ્પામાં રામ રામ શબ્દ ઓટોમેટિક ચાલવા લાગ્યો, એટલે એ અજપ્પા ધીરે ધીરે ઉપર ઉઠતો ઉઠતો બ્રહ્મરંધ્રમાં આવે છે.
બ્રહ્મરંધ્રમાં જ્યારે આવી જાય છે ત્યારે સ્વયં રામ સ્વરૂપ બની જાય છે, આત્મ રામ સ્વરૂપ. તો આત્મરામનું સ્વરૂપ કેવું છે? સ્વ પ્લસ રૂપ. સ્વ એટલે સ્વયં પોતે આત્મા થયા, તેનું રૂપ કેવું? એનું કોઈ રૂપ છે જ નહીં. પ્રકાશ હી પ્રકાશ, જ્ઞાન હી જ્ઞાન. હવે સ્વયં આત્મ અવસ્થાને પ્રાપ્ત થઈ ગયા ત્યારે એ અજપ્પામાંથી પછી આત્મ સ્વરૂપ બન્યા. હે અનહદ રૂપી રામ, સોહમ રૂપી રામ, ઓહમ રૂપી રામ. પછી એ આત્મ રામ જે છે તે પરમાત્મ રામની ભક્તિ કરવા લાગશે, દેહથી વિદેહ થઈને દસમો દ્વાર ખોલીને બહાર નીકળી જાય છે. પછી એ આત્મ રામ પરમાત્મ રામની ભક્તિ તરફ આગળ વધે છે. આને કહેવાય છે આત્માથી પરમાત્માની યાત્રા. તો આત્માથી પરમાત્માની યાત્રા, એનો અર્થ એ થયો આત્મા જુદો છે, પરમાત્મા જુદો છે, રાઈટ? કારણ કે હું આગળ કીધું કે ભાઈ પરમાત્મા એક છે, આત્મા તો અનેક છે. જો આત્મા જ પરમાત્મા હોય તો આટલા બધા થોડા પરમાત્મા હોય. પરમાત્મા તો એક જ છે. બધા લોકો બોલે છે કે સબકા માલિક એક, હે, એવી રીતના. તો સબકા માલિક એક હોય તો આ સબકા માલિક તો અનેક થયા. આત્મા તો સબકા મતલબ બધાના શરીરનો માલિક આત્મા છે. તો સબકા માલિક એક પરમાત્મા, એનો અર્થ એ થાય છે કે સબમાં બધું આવી જાય, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, હે પાંચે પાંચ તત્વો પણ આવી જાય ને. તો એમાં એનો માલિક એ જ છે, એમાં પણ છે. તો એ દેખાય ક્યારે? જ્યારે પરમાત્મા સ્વરૂપ બનીએ ને ત્યારે. આત્મ સ્વરૂપવાળો આત્મ જ્ઞાની.
એ ન દેખાય, એને ન જોઈ શકે. અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં આત્મજ્ઞાની ન જોઈ શકે. પરમાત્મ સ્વરૂપ જે બની જાય એ અવસ્થાએ પહોંચે ત્યારે ખબર પડે કે ખરેખર સૃષ્ટિનો સર્જનહાર આ સ્વયં પરમાત્મા જ છે. સૃષ્ટિનો સર્જનહાર કરતા હોવા છતાં અકર્તા છે. તો કેવી રીતે કરતા હોવા છતાં અકર્તા છે? જેમ સૂર્ય ભગવાનની મેં વાત કરી એવી રીતે. પછી હવે જ એક ઘણીવાર હું એક દ્રષ્ટાંત આપું છું કે એક વિદ્યુત બોર્ડ હોય, દ્રષ્ટાંત છે, વિદ્યુત બોર્ડની અંદરથી એક પાવર શક્તિ પ્રગટ થાય છે, જે પાણીમાંથી પ્રગટ થાય છે. તો પાણી એ તો જળતત્વ થયું ને, તો જળતત્વમાં વિદ્યુત પાવર શક્તિ કેવી રીતે આવી? કારણ કે જળતત્વમાં એ પરમાત્મા રામ છે એટલા માટે. હવે એ વિદ્યુત બોર્ડને તમે પરમાત્મ રામ સમજી લ્યો. પરમાત્મ એ રામરૂપી વિદ્યુત બોર્ડમાંથી વાયરિંગ મારફતે વચ્ચે વચ્ચે થાંભલાઓ હોય અને ગામની અંદર લાઇટને પકડવામાં આવે છે, પાવરને, રાઈટ? હવે ગામમાં અલગ અલગ જગ્યાએ અનેક પ્રકારના સબસ્ટેશનો આપેલા હોય છે, નાના નાના, જેને આપણે ટીસી કહીએ. એ ટીસીને, એ સબસ્ટેશનને નાના નાનાને તમે આત્મા સમજી લ્યો, બરાબર? હવે એ આત્મામાંથી, સબસ્ટેશનમાંથી તમારા ઘર સુધી એક બીજો તાર જોડવામાં આવે છે. હવે એ જે તાર છે એને મનનો તાર સમજી લ્યો. આપણે કહીએ છીએ ને કે ભાઈ મનનો તાર જોડી દો ભગવાન સાથે, તો આત્મા સાથે મનનો તાર છે જ. હવે મનનો તાર તમારા ઘરે આવી ગયો, બરાબર? પછી ઘરની અંદર પંખા, હીટર, એસી, ફ્રીજ, કુલર, બલ્બ, ટ્યુબલાઇટ બધું ચાલે છે. કોની તાકાતથી? એ મનરૂપી તારની તાકાતથી. હવે જે આ યંત્રો છે, હીટર ને એસી ને ફ્રીજ ને પંખા, જે જે આપણા ઘરની અંદર છે, ટ્યુબલાઇટ ને બલ્બ, એને બધા યંત્રોને એક શરીર સમજી લ્યો. બધા યંત્રોને આપણું શરીર સમજી લ્યો. 84 લાખ યંત્રો સમજી લ્યો, કીડીથી કુંજર સુધી. તો યંત્રોને ચલાવે છે કોણ? મનરૂપી તાર. ભગવાન કૃષ્ણ ગીતામાં કહે છે ને કે અર્જુન, શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન ને મન પર બુદ્ધિ. તો શરીર પર ઇન્દ્રિયો, આ શરીરની ઉપર ઇન્દ્રિયો છે. કઈ કઈ છે? 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય. આ શરીરથી ઉપર છે. અને ઇન્દ્રિયો પર મન, તો ઇન્દ્રિયોને ચલાવનાર કોણ છે? મન. બરાબર? તો હવે આ ઇન્દ્રિયોને ચલાવે છે મન અને ઇન્દ્રિયો ચલાવે છે શરીરને. બરાબર? મન પર બુદ્ધિ. તો મનને કંટ્રોલ કરવા માટે બુદ્ધિ જોઈએ, સદબુદ્ધિ, વિવેકી બુદ્ધિ, સન્મતિ જોઈએ. કુબુદ્ધિ દ્વારા ન ચાલે. તો યંત્ર એ શરીર રામ, શરીર રામ યંત્રને ચલાવનાર મનરામ, મનરામને શક્તિ આપનાર, મનરામને ચલાવનાર આત્મરામ, જે સબસ્ટેશન છે એ યંત્રોમાંથી તાર મનરામ, યંત્ર શરીરરામ, તાર મનરામ, સબસ્ટેશન આત્મરામ. તો આત્મરામને શક્તિ આપનાર, ચલાવનાર એ વિદ્યુત બોર્ડ રૂપી પરમાત્મ રામ છે. આવી રીતે ચારે ચાર રામનું એકાબીજા સાથે કનેક્શન છે. જો પરમાત્મ રામ આત્મરામ સાથેનું કનેક્શન કાપી નાખે તો આત્મરામ પરમાત્મ રામ સુધી ન પહોંચી શકે. જો આત્મરામ મનરામ સાથે કનેક્શન કાપી નાખે તો મનરામ ઊભું રહી જાય.
આત્મરામ કનેક્શન કાપી નાખે તો મનરામ ને શરીરરામ બે ઊભા રહી જાય, પૂરું થઈ જાય. તો હવે આવી રીતે શરીરરામમાંથી મનરામમાં આવો, મનરામમાંથી આત્મરામમાં આવો. ઘણીવાર હું કહું છું કે મનને સ્થિર કરી દો આત્મરામ સોહમ શબ્દમાં, એ સોહમરામ છે. પછી સોહમરામ એ અનાદિ સોહમરામ, અનાદિ ઓમકાર રામની અંદર સમાઈ જાય, બરાબર? તો હવે ચાર રામના નામ શું? એક શરીર રામ, એના પછી મન રામ, એના પછી આત્મરામ અને એના પછી પરમાત્મ રામ. જો પરમાત્મ રામ ન હોય તો આ સંતોની વાણી ખોટી પડે કે કોણ રામ દશરથગઢ ડોલે, કોણ રામ ઘટઘટ બોલે, કોણ રામ કા સકલ પસારા और પરમાત્મ રામ સબસે ન્યારા. તો પરમાત્મ રામ સબસે ન્યારા કહેવામાં આવ્યું છે, મતલબ પરમાત્મ રામ અલગ છે એ સાબિત થાય છે, નહીતર સંતોની વાણીઓ ખોટી પડે. તો દશરથજીના પત્ની દ્વારા જે રામનો જન્મ થયો તો એ શરીર રામ હતું. પછી શરીર રામની અંદર મનરામ અને આત્મરામ. આત્મરામ આવ્યા એટલે મનરામ આત્મરામે પ્રગટ કર્યું. તો એ આત્મરામ ક્યાંથી આવ્યા? એ જ પરમાત્મ રામની અંદરથી આવ્યા. તો આવી રીતે શરીરરામ દશરથજીના ઘરે છે અને આ બધાના ઘટમાં જે બોલી રહ્યા છે એ આત્મરામ છે અને મનરામ દ્વારા આ બધું નિર્માણ થાય છે. કારણ કે આપણું મન સ્થિર થઈ જાય તો નિર્માણ બંધ, આપણું મન ચાલુ થયું એટલે નિર્માણ શરૂ, બરાબર? સંકલ્પ વિકલ્પ મનમાંથી જ ઉઠે છે ને, સંકલ્પ વિકલ્પ શરૂ થયા એટલે આ નિર્માણ શરૂ થઈ ગયું બધું. હે, સંકલ્પ વિકલ્પ બંધ થયા એટલે નિર્માણ ઊભું રહી ગયું. તો આવી જ રીતનું છે. એક શરીર રામ, બીજું મનરામ, ત્રીજું આત્મરામ અને ચોથું પરમાત્મ રામ છે. આ ચાર રામના નામ શું? તો આ ચાર રામના નામ આ પ્રમાણે છે, બરાબર?
તો સમજાઈ ગયું ને બધું?
એ હા, સમજાઈ ગયું બધું, ઓકે.
સારું લ્યો તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય જય.
જય.